અલે હેડ ને હેડ, કેટલી વાર યાર, લગનમાં મોડું થાય છે.
પણ એમને ફોન કરીને તો પૂછો કેટલે પહોંચ્યા.
અરે ભાઈ, મેં એને પૂછ્યું, ભાઈ હેડ ને, એ તો પહોંચશે ને પહોંચવો છે તો આપણા પહોંચવાનું કરો ને ભાઈ, તું તૈયાર થાય તો પહોંચીશું ને.
હું શું લેવા તૈયાર છું? તમને મેં કીધું તું કે મને નવા કપડાં લઈ આલો એમ.
તો નવા કપડા વગર બીજા કપડા નહીં ઘરમાં?
બધા એક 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 વાર પહેરી લીધા છે.
વાહ ભાઈ વાહ, એક એક વાર પહેરે, ગજબ કહેવાય. અરે બે વાર પહેરાય, ત્રણ વાર પહેરાય, કપડું ફાટે ત્યાં ઊંધીએ પહેરાય.
ના, અમારા સ્ત્રીઓમાં એવું ના હોય, એકનું એક કપડું દસ વાર પહેરવાનું ના હોય.
અમે નહીં પહેરતા
તમે તો પહેરો. કોઈ બૈરાને જોયું એકનું એક કપડું દસ વાર પહેરે? જોયું તમે?
તો કોઈ બાપો ધ્યાન નહીં રાખતું. મને ખબર નહીં, તારું નહીં ખબર ને તું કેટલી વાર પહેરું છું, એ બીજાનું ધ્યાન રાખવાની જુડું છું.
બધા બૈરાઓ એકબીજા બૈનું ધ્યાન રાખતી હોય.
ગજબ હો તમારા બૈરાઓ. પણ પુરુષો કોઈ ધ્યાન ના રાખે એટલે આપણે ચાલો હો, જે હોય પહેર લેવાનું.
તો પુરુષને મને જોવાની છે કે બૈરાઓને જોવાની જ મને?
તો મેલને પણ આપણે કોમ્પિટિશન કરવાની છે, કોણ સારું દેખાય એમ ત્યાં.
હા, મારે કરવાની છે કોમ્પિટિશન.
અરે લોકોને થાળીમાં જ રસ હશે, કપડામાં રસ ના હોય, ખાવામાં.
થાળીમાં રસ તો તમને એકને જ હોય છે. અત્યારે આ એ જ જોતા હતા કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે એ તો કહો.
સાડા જોઈએ
જોયું ને, મને ખબર હતી કે એ જ જોશો તમે ને એ જ લખેલું છે સાડા છ વાગે.
તો આખું ગામ એ જ જુઓ ભાઈ, તમે બધું તમે કપડો જુઓ. જાઓ તૈયાર થો ફટાફટ હેડો.
મારી જોડે કપડાં નથી. મેં કીધું ને મને- મેં તમને કાલે જ કીધું હતું કે મને નવા કપડાં લઈ આલો તમે.
અરે કેટ કેટલા કપડા છે તારી જોડે, કેટલા બધા કપડા તારી જોડે
કેટલા છે મને બતાવો તમે.
બતાવું પછી આય.
હા, ચોક્કસ આ એકસો દસ ટકા આવ્યું. પણ
આ જો, આ કેટલા ડ્રેસ છે, આ જો, હે આનું લેબલ જો, હજી પડીકા પેક છે.
આ બધા લેબલ વાળા કપડાં લઈને એ તો પછી મને કલર જ નહીં ગમ્યો એટલે મેં પહેર્યા જ નહીં.
ઓલા ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયાના ડ્રેસ છે અને તું કે કલર નહીં ગમતો તો શું જોઈને લાવી હતી તું?
એ તો ખાલી એમ ગઈ હતી ને બેનપણી જોડે, તો બેનપણી એમ કીધું કે હારો છે તો લઈ દીધો.
લે આટલા કપડા છે ને તું કે મારા જોડે કપડા નહીં. અમુક કપડા તો તે એકેય વાર પહેર્યા નહીં.
પહેર્યા છે બધા, એક વાર પહેર્યા છે.
તો આ બધા લેબલ વાળા શું કેમ ના પહેર્યા હતા તે? હજી આને અડી નહીં, આને અડી નહીં, આને અડી નહીં.
આ તો સીવલેસ છે, તો લગનમાં થોડી સીવલેસ પહેરીને જવાનું.
આજ પછી મારા છે ને કપડાની મગજમારી ના જોઈએ ને. હવે કપડા છે ને તું લાયે ને એ હું જોઈએ તું પહેરું છું કે નહીં.
હા તો જુઓ ને, મેં કે ના પાડી?
તો આ પહેરો આજે, પહેર લે, લે આ પહેર લે.
પણ આ તો બાય વગરનું છે, બાય વગરનું પહેરવાની તમે જ ના પાડો છો.
ના પણ પહેર લે, હું કઉ છું ને પહેર લે, પહેર લે.
પણ મારે નહીં પહેરવું, આ ઠંડી છે.
બહાના જોઈએ છે નવા કપડા લાવવાના, કપડાની ભૂખ. કેટલા કપડા આખી દુકાન કરી એટલા ડ્રેસ છે. આ આખું ભરેલું, એ આખે આખું ભરેલું, આ શિયાળાના, ઉનાળાના, ચોમાસાના, જાત જાતના કપડા જોઈએ ભાઈ તારા.
હા, મને ભૂખ છે. આ તો તમે લાવો ને જાત જાતના કપડાં, મને એકલી નહીં ગમે.
આ લગનના કામ કર ભાઈ, હું લગનમાં એકલો જઈ આવું છું, તું રવા દે, આ જ નહીં. અને કપડાની તો માં પંક્તિ જ નહીં.
હું શું લેવાના આવું? હું તો લગનમાં આવવાની જ છું.
તો આ ખાવાનું છે તે ઘરમાં ભરી ભરીને રાખવાનું, કપડો છે, કપડાની રીતે હોય યાર. હદ કરી નાખી તમે તો.
હારું, હું આમાંથી ગમે તે એક પહેર લઉં છું, પણ કાલે મને નવા લઈ આવવાના.
એટલે હજી તો કપડો કપડો કરે છે, થોડું સમજવાનું હોય, વાત કરે છે તે.
પહેર લઉં છું આવું, હવે બંધ થઈ જજો.
હા,
લો હેડો લગનમાં.
કેમ તૈયાર ના થઈ તું?
ના, હું આજ કપડાં પહેરીને આવે બસ.
તો તને શરમ આવશે ને.
ના ના, નહીં આવે. અને હું તમને હવે ખર્ચો નહીં કરાવું બસ.
તો આટલું સમજતા હોય તો પુરુષ તમારા માટે મહેનત કરે છે, આ બધું નહીં લઈ આલતો હું તને.
હારું, હવે નહીં, વરસમાં એક જ વાર લઈ આપજો બસ.
બરોબર બરોબર, આ બધું કરો એટલે પછી રાતે ભૂખ ના લાગે. પછી કહીએ ને કે આજે શું બનાવ્યું, કે ના આજે મને તાવ આવ્યો છે, મને પેટમાં દુખે છે, આજે મારું પેટ ફૂલ છે.
પણ એ તો મને તાવ આવ્યો હતો ને એટલે મારું મોઢું નતું સારું ને એટલે મેં મંગાવી.
તું મને ખવડાય ખવડાય કરું છું બહારનું.
કશું નહીં ખવડાવતી હું, તમે જાતે ખાવ છો. અને તમારે ના ખાવું હોય તો મને તો ખાવા દો.
આ પથારો કરીને બેઠી છે, ખા ખા કરી રહી છે. આજ તો તાવ આવ્યો તો ને તમને?
હા, એટલે તો મંગાઈ, મારું મોઢું નતું સારું એટલે કડવું કડવું લાગતું હતું મને, એટલે મેં કીધું થોડું સારું થાય, તીખું થાય, એટલે મેં મંગાઈ ચોળાફળી.
ઓ
હવે બોલ બોલ ના કરશો, નહીં તો નહીં ખાઉં હું.
એટલે મોઢું કડવું થાય એટલે ઘરનું ના ભાવે?
અરે સારું નતું તો ઘરનું કેમનું બનાવું હું?
અચ્છા બરોબર બરોબર. પછી રાતે શું કરશું આજે?
રાતે કંઈક મંગાઈ દઈશું.
હા, બનાવતા હોય તો સારું, કોઈ બાપો ના ખાય બહારનું.
તો બનાવીએ જ છીએ ને ઘરે સારું, ક્યાં નહીં બનાવતા?
ક્યારે બનાવ્યું?
રોજ બનાવું છું હું હવાર સાંજ.
અરે હું કહું એટલે કે બે જણનું કે હું બનાવું, બે જણ માટે શું બનાવું?
તે જ ને, બે જણ માટે આટલું જમનું બનાવવાનું મને.
તો બંધાઈ દઈએ હોટલમાં ટિફિન, દરરોજ આવી જશે સવાર રોજ. બહુ બહારનું જ ભાવતું હોય તો હાલ દઈશું ટિફિન, બંધાઈ દો.
પોતે ખાય ને ત્યારે બહારનું નહીં ખાતા, અને અમે ખાઈએ ત્યારે બહારનું થઈ જાય છે.
હમ તારા જેટલું તો નહીં જ ખાતો હું ભાઈ, મારે ખાવાનું બાકી છે.
હા તો ખાઈ લો, આવી જાઓ, ચોરાફળી ખાઈ લો.
ચોરા ફરું જ ખાવાનું, શાક રોટલી તો નસીબ જ નહીં ને મારા. દાળ ભાત નહીં, શાક રોટલી નહીં, એ બધું પદ લગનમાં મળત મળે નકર જય અંબે.
હા તો ખાવ છો જ ને.
બધાને બહારનું ખાવાનું શોખ હોય, મને ઘરનું ખાવાની આમ શોખ થાય છે કે મને ક્યારે મળશે. બોલ, મને એમ છે કે હું મારા મમ્મી જોડે રહ્યો હોત ને તો મને કાયમ બનાવી બનાવીને ખવડાવત ઘરનું.
હા તો અમે ખવડાવીએ છીએ, અને એટલું બધું હતું તો નતું પડ્યું તો ઘરનું ખાવું તું.
તો
ખાવા દેવું છે કે નહીં મને?
ખાઈ જા, ઉહાડી જા, બધું સાફ કરી નાખ, બધું આમ આમ ચાટીને બધું ખાઈ જા,
વધારે પડતું હવે તમે બોલો છો, વધારે પડતું હવે તમે બોલો છો, બરાબર? નહીં ખાવું મારે કશું, જાઓ.
ખાઈ જા, ખાઈ જા હેડ હવે.
નહીં ખાવું મારે હવે. હું ખાવા બેહું એટલે મને ટોક ટોક કરે છે, એટલે તો હું પતલી થઈ ગઈ છું.
ઓ બહુ પતલી થઈ જઈશું ને ભાઈ, હું કઈ લાકડું થઈ જઈ તું તો હો.
અડશો નહીં મને.
ઓ મારી ઓ
એ જ ને, ખવડાવતાય નહીં કશું, ખાવા દેતાય નહીં.
રે, પણ ખવડાવવાનું તારા મને હોય કે મારા તને હોય?
હા તો તમે તો જુઓ થયા છો એ, અને હું જુઓ.
બહારનું ખાઈ ખાઈને આ બધું હવે મારે ખાવાનું એટલે.
હા તો અમે નહીં થતા, અમે નહીં થતા, અમે તો કઈ નહીં થતા, પણ મને તો ટોક ટોક કરે, મને તો તમારી નજર લાગી, મને તો એવું હતું બહારનાની કોકની લાગી હશે, તો આ ઘરનાની જ લાગી હશે. ખાવા ના દે, ખાવા બે એટલે ટોક ટોક, તું તો આટલું ખાઉં છું, તેટલું ખાઉં છું, જેટલું ખાતી હોય એટલું. હું મારા ઘરનું ખાઉં છું, તમને કેમ પૂછે છે? બોલતા નહીં યાર, પછી ક્યારની હું સાંભળી રહી હતી.
આ તો તારા ખાવું હોય તો ખાવાનું બહારનું, નકર મારું બનાવી દેવાનું બે ટાઈમ, બરોબર?
સારું ના હોય તો ના એ બને.
હા તો ના બને તો મારું બનાવી દેવાનું, નકર ટિફિન બંધ થઈ દઉં. બોલ, હું ના થતું હોય તો.
હા તો બંધાઈ દે ને, આટલી બધી ચરબી હોય તો, ચરબી હોય ને તો બંધાઈ દેવાનું, બરાબર?
અરે ચરબી વાળી. હા
કોઈના માટે કોઈ નહીં.
અહીંયા આવજે બાબુ.
શું કામ છે તમારે?
એટલે હું એમ કહું છું કે આપણે ઘરના છે ને કલર કરાવી દઈએ નવો.
કેમ કેમ?
એ હે કરાવવો છે. મેં કહું આ બધું જૂનું જૂનું લાગે છે, તો એ લાલ છે ને જ્યાં નળીઓનો એ લાલ રાખીએ, બાકી બધું વ્હાઈટ કરી લઈએ.
તો હું તો ક્યારની કહેતી જ હતી, અને થોડું પ્લાસ્ટર ને એવું એ કરાવો, ગાબડા ને બાબડા પડી ગયા છે, બરાબર?
અને આ બોર્ડરનો કલર, એ
તમે નક્કી કરી લો ને બધું ખાલી કરાવી દેજો ખરા, બરાબર?
બોર્ડરનો કલર એમને લીલો કરીએ.
ખુદાઈ જોયો તો લીલો કલર?
એટલે હારો લાગે આમ દૂરથી ઉઠાવવા આવો આમ.
કશું લીલા કલર હારું ના લાગે એવું તો ઘર કોઈનું જોયું તું?
અરે પણ તું નથી કહેતી મને ગોવાના ઘર ગમે છે, તો ગોવામાં કેવા હોય કલરિંગ?
એ થોડા દાડા માટે જ સારું લાગે, રોજ માટે આ લીલો કલર ના હાર લાગે.
અરે પણ મને એમ કે તને ગોવાના ઘર ગમે છે તો ગોવા જેવું કરાઈએ.
આપણે ગોવામાં નહીં, અમદાવાદમાં રહીએ છીએ, બરાબર?
હા તો મેં ચો કીધું ગોવામાં રહીએ છે, પણ તને ગમે છે ગોવાના મકાન એટલે મેં કીધું કે કરીએ આપણે.
ગમે છે તો મને તાજમહેલે.
તાજમહેલ બનાવડાવવો હોય ને તો એના માટે મરવું પડે તારે, ચમ કે મર્યા પછી બનાવી આઈટમ છે.
હોશિયારી ના મારશો, પેલા ઘરનું કામ કરો, બરાબર? પછી દોઢાઈ કરજો તમારી.
લે હેડ હેડ, હજી ધાબે એક વસ્તુ બતાવી છે.
ધાબે શું લેવા જવું છે?
અલે હેડ તો ખરી જોયે, આપણે છે ને આખા ધાબામાં ચાઇના મોજી કરાવી દઈએ ફર્સ્ટ ક્લાસ આમ.
પેલા તો તમે મને એમ કહો, કોઈના લગન આવે છે? તમારા લગન છે ફરીથી તો આટલો બધો ખર્ચો કરવો તમારે?
એટલે ભાઈ નવરો હતો તો કીધું બતાવી દઉં બધું શું શું કરવાનું છે આપણે એમ.
નવરી નહીં તમારા જેવી. મને કચરો વાળતા વાળતા તમે બોલાય, શરમ આવે છે કે નહીં?
અલ્યા મારા એવી ઈચ્છા હતી કે દિવાળી ઉપર હું તને આ બધું કરી આલું એમ, કે અહીંયા ચાઇના મોજી, ઘરમાં કલર.
ઓછી ફાંકા ફૂંદી કરતા હોય તો શું લેવા આટલી બધી હોશિયારી મારો છો? હાલ કરાવવાનું હતું તો મને બોલાય તમે.
અરે ભાઈ નવરો હતો તો કીધું લાય બતાવી આવું કીધું ધાબે જઈને.
તમે જો, હું નવરી નહીં, બરાબર?
ઓહો કોમ તૂટી પડ્યું છે કોમ.
હા તો તમે કરી નાખતા હોય તો શું લેવા બેઠા બેઠા ધંધા ખોરતા હશો?
અલ્યા ભાઈ નવરો હતો તો કીધું લાય આ બધું થોડું.
નવરા હોય તો કામ ધંધો કરતા હોય તો બીજાને શું લેવા હેરાન કરો છો જે કામ કરતા હોય એને?
અરે મેં કીધું પ્લાનિંગ કરીએ ઘર માટે.
તમારું પ્લાનિંગ એ તમારા જેવું હોય. હું તો ઉત્સાહમાં આવી ગઈ, મેં કીધું ઘર સારું થશે, આ તો ખાલી ખાલી બોલતા હતા. મને વિચાર આવ્યો એક મિનિટ માટે તો મેં કીધું પૈસા ક્યાંથી આવશે?
સારું હેડો ભાઈ, હું હેડો નીચે હેડો.
આજ પછી છે ને તમારે કઈ કહેવાનું નહીં, બરાબર?
એટલે આપણે નહીં કરાવું બસ નવું.
ખાલી ખાલી મને બૂમો નહીં પાડવાની. નહીં કરે તો કરાવવાનું કયું હતું? મને એમ તો કહો, કરાવવાનું હતું. લો કરાવી દો, કરાવવાનું જ છે તારા.
અરે દિવાળી માટે પ્લાનિંગ હતો.
દિવાળીના હજી આઠ મહિનાની વાર છે,
સારું તો આઠ મહિના પછી બસ.
તો અત્યારે શું લેવા બોલાય મને એમ કહી દો.
અરે મને એમ કે બતાવી દઉં તો તને આનંદ થાય એમ.
પણ હવે મારા હાલ કરાયેલું જોઈએ, બરાબર? મારા હવે દિવાળીની રાહ જોવી, મારો ટાઈમ વેસ્ટ કરે ને.
લે હેડ જે હવે તું, હવે તું ફોર્મ ના હેડ.
હું કઈ ફોર્મમાં નહીં આવતી, મારા હાલ ના હાલ કર.
આ તો તું જ આવું છું નાલ નાલ એટલે એમ ચોઈ લે મારે ઝાડ છે પાછળ લે.
હા તો પ્લાનિંગ શું લેવા બનાવતા હતા બેઠા બેઠા?
હા હેડો હેડો હેડો.
જોડે નહીં આવો તમે મારા, બરાબર?
હા તો જાહેર હું ઉપર રહું છું. હેડ
ખાલી ખાલી મને હેરાન કરો છો. તમારી જેવી નવરી સમજી રાખી મને.
જાહેર હેડ જાહેર હુર
વધારે હોશિયારી નહીં મારો.
જાહેર લે જા હે. હારું હેડ હું આવું જોડે.
અને કામ કરો તો છે ને તમારું મગજ ફ્રેશ રહે, બરાબર? કામ નહીં કરતા ને એટલે પડે પડે બધા પ્લાનિંગો કરો છો.
હારું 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 હારું.
હાય, આ તો બહુ ખુશ છે ને.
હા તે ખુશ જ હોવ ને.
આ તો મારે ખુશ થવાના છે, ભાઈબંધો જોડે જવું છે.
કેમ? હા તો એમાં શું ખુશ થવાનું?
એટલે મેં કહ્યું શું છે કે આજે થોડું બધા ભેગા થવાના છે તો થોડું પેલું,
શું પેલું લીંબુ શરબત?
એટલે ના લે પેલું થોડું,
લીંબુ?
એટલે બધા સાંભળે કેટલી વાર કહું પેલું લે થોડું થોડું થોડું,
અચ્છા, ગોળનો ટુકડો જોઈએ છે એમ તમારે?
એટલે વાત ના ફેરવે, બધી ખબર છે તોય તું મને ખબર છે હાથે કરીને ખેલ કરું છું.
પણ પેલું પેલું એટલે શું?
એટલે ધીમે બોલ ને, થોડું દારૂ કહું છું.
હા, મારા આ સાંભળવું હતું તમારા મોઢે. શરમ નહીં આવતી?
એટલે થોડું ભાઈ આમ ગંધ બી નહીં આવે.
થોડ બાટલી થઈ ગયા છો, શરમ નહીં આવતી? અને કઈ બી તહેવાર હોય તો આમ બધામાં આમ ભાઈબંધો ભેગા થવાના એમાંય આમ.
એટલે કોક સાંભળશે, થોડું થોડું કહું છું, કોઈને ખબર નહીં પડે.
તમે પીવો એમાં કોઈ ના ખબર પડે, અને હું બોલું એમાં લોકોને ખબર પડી જાય. નહીં ખબર પડે છે કે નહીં?
એટલે ધીમે બોલ, ઘરના સાંભળી જશે.
ઘરના હાંભળી નહીં જાય ને તો હું સામે ચાલીને કહી દે, બરાબર?
એક તો હું તારાથી કોઈ દિવસ હંતાડતો નહીં એટલે તું મારા માથે ચડી છું યાર.
હંતાડવાનું એટલે શેનું હંતાડવાનું હોય આમાં?
પછી હું તને કહીને નહીં જઉં, જુઠ્ઠું બોલીને જાય.
આ જુઠ્ઠું બોલીને જાવ તો ખરા, હું એ જોઉં છું કેવું જુઠ્ઠું બોલો તમે.
પણ એમાં શું નુકસાન થઈ જાય લે, કોક દાડો છ બાર મહિને હોય.
છ બાર મહિને આવું કરી કરીને તો દર મહિને જાવ છો.
હમ અરે યાર, અરે તું તો છે ને મારી ઓછી કરવા બેઠી છું હાથે કરીને.
તમે તમારી જાતે કરીને ઓછી કરો છો એ કઈ નહીં, અને અમે ઓછી કરીએ છીએ. અને થોડું તો મગજ વાપરો, ગયડા થયા હવે તો સુધરો થોડા.
એટલે દવાની જેમ લેવાની વાત છે, દારૂ
હા તો દવા લઈ લો, એ ચાલશે.
એટલે ટલ્લી થઈને ફરવાનું છે મારે યાર. તું તો
તમે તો એક દાડો ટીલડી થઈને ભરો, તમારો હું ભરોસો?
યાર, તું તો એમ કરે છે ને હું દારૂ થઈ ગયો હોય.
થઈ જ જાઓ, થઈ જ જાઓ, આવું ને આવું કરો ને તો તો તમે અને
ચલો બધું છોડ છોડ, બધી વાત છોડ, હું જઉં કે ના જઉં?
ના, અને આગળથી મને પૂછવાય ના આવતા કોઈ દિવસ, બરાબર? અને મને તમે જોવાય ના મળવા જોઈએ આવી રીતે, બરાબર?
તો હું જુઠ્ઠું બોલતો થઈ જાય પછી એમ ના કહેતી કે તમે જુઠ્ઠું બોલતા થઈ ગયા.
હવે તમે તમારા હદમાં રહીને વાત કરો ને. ના ના પાડી પૂછવા હેડે આયા, શરમે નહીં આવતી સી ખબર?
આજનો દાડો બસ છેલ્લો દાડો.
કાલાવાલા કરશો જ નહીં, બરાબર? ના એટલે ના, કોઈ તમારી માનવામાં નહીં આવે.
શું કરું યાર, કોઈના વૈરા નહીં રોકતા બોલો.
તમારી વાત જ એવી હોય છે ને, એટલે કોઈના બૈરા નહીં રોકતા એટલે.
હમ તું એકલી જ મને રોકું છું.
હા તો તમે તો ઝેર પીવાનું કહો તો પીવા દઉં?
અરે આ ઝેર છે,
ના, આ તો
મને હવે બોલાય એવું નહીં મારથી, એટલે મને ખબર તું હવે પાવરમાં આવી ગઈ. મને કઈ નહીં,
બોલ્યા વગર ચૂપચાપ જતા રહો, બરાબર? મારે તમારું કઈ જ સાંભળવું નહીં. અને ના એટલે ના, ત્રીજી વાર પૂછવાય ના આવતા. આયા એ આયા.
ફાઇનલ ના ને
હવે જાવ ને ફાઇનલ ને ફાઇનલ કર્યા વગર.
ના, એક વાર એમ દિલથી કહી દે કે નહીં જવાનું.
એક દાડો મને શાંતિથી બેહવા દો, દિલથી ના જાવ ને. આઈ જાય છે શરમ બરમ વગર. ઉત્તો પડતી છે ને ઇજ્જત કાઢી છે આખા ઘરની.